હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે આજના આપણે એક નવા જ વ્લોગ વિડીયોમાં. અને છે ને ભાઈ, આજ તો હજી આંગણી જ ઉઠ્યો હું અને વાગી ગયા અટાણે 10:30. ઉઠીને ચા પાણી પીધા, નાસ્તો બાસ્તો કર્યો, કેમ કે રાતે 1:30 વાગ્યા સુધી ગરબીમાં હતા ને પછી ગયો તો વાડીએ પાણી પાવાનું બાકી હતું, 5 વાગે પાઈ લીધું. 5 વાગે આવીને સૂતો હતો તે આંગળીની અંદર ઉડી ભાઈ, અને પાવાનું હતું એ પી ગયું. આપણે પાવાનું કામ પતી ગયું હે. તો હવે એક લઠી નવરાત્રિમાં મજા કરવાની છે. હજી ઓલી વાડી પાવાની જ છે, નવરાત્રિમાં જ વારો આવી જાય લગભગ 4-5 દીમાં. એ તો બધું હાલે રાખે પાવાનું નહીં, કંઈ નવરાત્રિમાં નડે નહીં, હળહળ મૂકીને એમ આવવાનું હોય એવું છે મિત્રો. સારું ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, જોઈએ આજનો દિવસ આપણો કેવો જાય. હાલો ભાઈ, આપણે આવી ગયા છે વાડીએ ચક્કર મારવા માટે. કાલ પાયું હતું ને તે આજ કયો પાછું નીંદર બહુ લાંબી કર્યું, બપોરે સુઈ રહ્યો હતો તે અટાણે ઉઠ્યો, નીંદર જ કરી ને ઉની કોરા દવા છાંટવી જોઈએ, પછી પાવું છે. અહીંયા પાવું તો છે જ, આપણે દવા બવા છટાઈ જાય ને પછી પાવું. આ માંડવીને જો આમ ભાઈ એક દીમાં પી ગયા પછી આમ જો જમાવટ લઈ ગઈ. જો આમાં જો હવે આપણે આ ઊભા યારુમાં આમ ખબર ના પડે આમાં ક્યાં હાર ને ક્યાં પાટલું. અને આ જે દેખાય ને ભાઈ, આમાં જે ચરેરા આ છે સનેડા, ઓલો દવા છાંટીને આપણે સનેડાના 3 ટ્રાયર આવે ને એનો લીટો હોય, સમજ્યા? એટલે એ 4 હારું આમળી ગયું, પાછું જો 4 હારું મૂકીને છે જો અહીંયા. એટલે એવી રીતે 4 4 હારું એક એક સાઈડથી જાય ને એટલે 8 હારું વયું જાય. એટલે એવું છે ભાઈ, આવી છે ભાઈ માંડવી. ગધડીનું જરાક મિત્રો છે ને ઈરવાળો એટેક નામી જેવો છે. કાબરી લશ્કરી ઈર છે ને ઓલી લીલી ઈર છે લાંબી. એટલે કાલ મેળાવે તો આ બાજુ તમે દવા નહીં છટાઈ, પણ ઓલી બાજુ છાંટી દઈ તો પછી જ પાઈ, એટલે પાછી ઉપાધિ નહીં, નકર પાઈ લઈ પછી 4-5 દી સુધી આપણે દવા છાંટી ના શકીએ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. અને આજે છે નવરાત્રિનો બીજો દિવસ, એટલે એ જમાવટ છે હવે ગરબી રમવાની ને જોવાની ને. સારું ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હાલો ભાઈ, જો આ છે આપણે આ વાડીમાં આવી ગયા અને આમાં પાવાનું છે બાકી, પણ હજી બે દી જારો હું જો કે હજી હું ફૂંકાતું નથી ક્યાંય. અને કીધું જો જરાક ભીના ભીનામાં આપણે પાઈ દઈ ને તો ફૂંગીની બીક રહી આપણે થોડીક. અને છે ને ભાઈ, અહીંયા તો દવા છાંટીને જ આપણે કરવું જોઈએ ચાલુ, કેમ કે ઈર બહુ છે. બહુ એટલે એવી બધી બહુ નથી, પણ ઈરનો એટેક સારો છે. પછી આપણે પાઈ લઈએ એટલે બે દી પછી હજી પાઈ અને પછી બીજા 4-5 દી થાય તો 7-8 દી નીકળી જાય, તો 7-8 દીમાં ઈરનો એટેક વધી જાય. એટલે પહેલાં આપણે એને દવા છાંટી દઉં અને પછી પાવી ચાલુ કરીએ, સમજ્યા? અને અહીંયા છે ને વાં જેટલી વલ નથી, હું માલ સારો છે, માંડવી સારી છે, પણ વાં જેટલો વલ નથી કરી ગયો. એટલે આવું છે ભાઈ. એટલે હવે જોઈ કાલે મેળ આવે તો કાલે, અને નકર પરમ દિવસે તો ફાઇનલ દવા આપણે મારવાની જ છે. અને હજી જો ભાઈ અહીંયા છે ને, જો આ બધું ભીનું છે, જો આ રહ્યું. આ હજી છે ને તૈડ પડી પણ હું ભીનાશ છે, જો આ રહ્યું, ગારા જેવું આવે, સમજ્યા? એટલે આવું છે ભાઈ. એટલે કાલ મેળ આવે તો કાલ, નકર પરમ દિવસે દવા મારી અને પછી જ આપણે ચાલુ કરવું છે કયો, એવું છે ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. હવે આપણે એ જાણે જવા દઈ ઘરે, બરોબર? જો ભાઈ, અને આમ જો સૂરજનારાયણ હરવે હરવે અંદર જાય છે ને આ ઈર જોવા માટે કીધું અટાણે જ વાડીએ ચક્કર મારવા આવવું પડે, નકર ઓલી આ કાબરી ને લીલી છે ને, લીલી તો ઠીક છે બારી હોય, પણ આ કાબરી જે લશ્કરી ઈયળ આવે ને એ બારી ના હોય, એ અંદર જ હોય. એટલે અટાણે દિયાસમાં આજુબાજુ આવીને તો જ દેખાય, નકર દેખાય નહીં. અને દવાઈ આપણે ટૂંકમાં અત્યારે જ મારવી છે, દિયાસમાં આજુબાજુ છટાઈ દઈએ ને 7 વાગ્યા સુધીમાં એવી રીતે. પછી રાતે નકર છાંટી તો હાલે મોડી, પણ રાતે બને ત્યાં દવા ઓછી છટાય, સમજ્યા? રાતે બહુ પાવર ના લાગે, પછી ઓલો ઠારો ને આવી જાય ને એટલે એ બધું દવાનો પાવર ઘટી જાય ગયો. તો સારું મિત્રો, મળીએ હવે સાંજના. જો ભાઈ, હવે અટાણે છે ને અંધારું થવા આવ્યું ને એટલે ઈર આવી માથે, જો હારી, જો હારી દેખાય અહીંયા, અને હલબલાવીને એટલે હેઠી પડી જાય. જવતા ભાઈ કવડી છે, આમ તમે નજર કરો, આવડી થઈ ગઈ તો આના અંદર બચલાની તો હે જ. હવે આ દિયા થંભા આવ્યો ને ટૂંકમાં જરાક ભરભાખેડ અંધારા જેવું થયું છે, સમજ્યા? અને હવે આવે હરવે હરવે માથે ગયો, એટલે એવું છે ભાઈ. અને એવી ને એવી પાછી જે આ છે ને જાડી, એવી ને એવી ઓલી લીલી રે છે, મોટી લીલી થાય ને ઓલી આમ હાલતી હોય ને વચ્ચે આમ ઊંચી ના થાય એ છે, સમજ્યા? નકર જો કે એનો એટેક તો ફરતો હોય, પણ અમારે આમળો હતો નહીં, પણ હવે અત્યારે આવ્યું. આમ જો વૈયા જતા હોય ને તોય માથે દેખાય હવે, સમજ્યા? એટલે આનું કંઈક ગોઠવવું તો જોહે જ, દવા વેલેરી છાંટી જ નહીં ભાઈ. સારું મિત્રો, આ તો વળી વયો જતો તો વયો જતા વયો જતા દેખાણી જ મેં જરાક વિડીયો બનાવી લઉં, એટલે એવું છે ભાઈ. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહીએ બ્લોગમાં, બીજું હું.
ધ્યાન રાખજો, પોઈન્ટ આવે છે.
સ્નેહ, આ સ્નેહ. નાળો ભાઈ, સ્નેહભાઈ આવી ગયા તૈયાર થઈને. પ્રિન્સ ને જે ગોવાડી અને જબ્બોન ચોયણી પહેરવાના હતા. આજે ભાઈ છે બીજો દિવસ નવરાત્રીનો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મોજ આવી જશે. Day 2 Navratri, Chamunda યુવક મંડળની ગરબી હો ભાઈ.
હાલ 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 હાલ.
હાલો ભાઈ, સેટઅપ રેડી થાય છે, રેડી થાય એટલે થઈ જાય ચાલુ રમવા.
હાલો ભાઈ, નાસ્તો.
ડુંગળી મોર દઉં.
હું ચામુંડા યુવક મંડળ.
ઉપાધિ ના કરો, હવાનો નાસ્તો કરીને જવાના.
હવાનું નક્કી કરીને જવાના હે.
હવાનો નાસ્તો જ થાય. આ તો ઓલો બાપો ભેગો છે, મને એમ કે બીજા છોકરો ભેગો કરે.
માઠિયું બધા પૂરી રહ્યા છે તો ઊંચું ઉપાડી નથી જતા ઓલા કોઈ.
હમ.